ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
ગુરુ આપી વિદ્યા બનાવે મહાન, સારા નરસાની ખોજ માહે માત્ર ગુરુ જ્ઞાન જ આવે છેલ્લે કામ. કરવી પ્રભુની પ્રાપ્તિ છે દોહલી, છે ગુરુ ચરણમાં સર્વે મુક્તિ ધામ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવા જઈ રહી છું એક સત્ય ઘટના, સાક્ષાત્કારની અનુભૂતિ આપની સમક્ષ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજા એટલે થાક્યાનો વિસામો, હાર્યાનો સહારો. ભક્તોના મનમાં ભગવાનની જેમ પ્રસ્થાપિત થયેલા પૂજ્ય બાપજી દાદાનો પ્રભાવ અલૌકિક છે, અચિંત્ય છે. માનવામાં ન આવે એવી આશ્ચર્યકારી ઘટનાઓ પૂજ્ય દાદાના પ્રભાવે બહુ જ સાહજિકતાથી રોજ રોજ ઘટતી સંભળાય છે, જોવાય છે, અનુભવાય છે. આજે વાત કરવી છે સુરતના એક ભાવુક ભક્તની. પુણ્યના ઉદયે મળી શકે તેવું બધું જ તેમની પાસે હતું, સિવાય કે એક બાળક. જીવનમાં ધર્મને પણ આગળ પડતું સ્થાન. લગ્ન જીવનના અગિયાર અગિયાર વર્ષના વહાણા વીતતા છતાં શ્રાવિકાનો ખોળો ખાલી જ રહ્યો. પુત્રની પ્રાપ્તિ માટે પથ્થર એટલા દેવ કર્યા, ઢગલા બંધ માનતાઓ માની, જથ્થાબંધના ભાવે બાધાઓ રાખી, દવા ખાવામાં કોઈ બાકી ન રાખી, તો બધા જ પ્રકારની ટ્રીટમેન્ટ પણ કરાવી, છતાં રિઝલ્ટ શૂન્ય. થોડા વખત પૂર્વે દવાના જોરે ગર્ભ રહ્યો, પણ ત્રણ મહિનાની અંદર જ બાળકનું મિસકેરેજ થઈ ગયું. માંડ માંડ હાથમાં આવેલો હીરો હાથમાંથી સરકી જતા શ્રાવિકા પારાવાર દુઃખી થઈ ગયા. આ દુર્ઘટના બાદ શ્રાવિકાજી માનસિક રીતે હારી ગયા. ટેન્શન અને ડિપ્રેશનના કારણે બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ વગેરે બીમારીના ભોગ બન્યા અને શારીરિક તંત્ર આખે આખું ખાડે ગયું. શ્રાવિકાને આ આઘાતમાંથી બહાર કાઢવા પરિવારે ચિક્કાર પ્રયત્નો કર્યા, પણ બધું જ સફળતા ન મળી. માતા બનવા માટે લાલચિત થયેલું માતૃત્વ બાળક વગર સંતુષ્ટ થવાનું નથી એમ સમજીને પરિવારે આજના સમયની best to best I V F treatment કરાવવાનું નક્કી કર્યું.
બેસ્ટ ગાયનેક ડૉક્ટરની સલાહ પ્રમાણે આગળ વધ્યા. ડૉક્ટરે બાંહેધરી આપી કે આટલા વર્ષના અનુભવના આધારે જણાવું છું કે ક્યારેક બે ત્રણ ટ્રાયલ કરવા પડે છે, પણ તમારે પ્રથમ ટ્રાયલે જ બાળક રહી જશે તેવી મારા તરફથી ગેરંટી. એમના જેવા સામાન્ય પરિવાર માટે બહુ મોટી ટ્રીટમેન્ટની ફી ભરાઈ ગઈ. ડૉક્ટરે ઉત્સાહથી એવું પણ કહ્યું કે બાળક ન રહે તો પૈસા પાછા. આ શબ્દો સાંભળીને પરિવાર આનંદિત થઈ ગયો કે હવે તો બાળકનું આગમન નિશ્ચિંત છે. બધું જ બરાબર ચાલી રહ્યું હતું. નિયમિત ચેકઅપ પણ નોર્મલ આવતું હતું. બધી જ પ્રકારની યથાયોગ્ય કાળજી લેવાતી હતી. છતાં એક રિપોર્ટ પરિવારને ભયંકર આઘાત આપી દીધો. રોગો અને દવાઓના કારણે શ્રાવિકાના શરીરની સ્થિતિ નાજુક હતી. તેમાં પ્રેગ્નન્સીના કારણે વધુ દવાઓ લેવી પડી. કિડની ઉપર તેની વિપરીત અસર પડી. કિડનીની કાર્યક્ષમતા સાવ ઘટી ગઈ. ડૉક્ટરે બધા રિપોર્ટ્સનો સાર જણાવ્યો કે અત્યારે જ આપણે આઈવીએફની ટ્રીટમેન્ટ રોકવી પડશે. આ કન્ડિશનમાં બહેનનું ગર્ભવતી બનવું શક્ય નથી. નાના જીવને લાવવામાં મોટા જીવનું જોખમ છે. બહેનને ગંભીર બીમારી આવી શકે અને બાળક ખોડ ખાપણવાળું પણ આવે. બની શકે કે બંને જીવમાંથી એક બચે અથવા કોઈ પણ ન બચે. એક વડીલ તરીકેની સલાહ માનો, દુનિયાની શ્રેષ્ઠ ટ્રીટમેન્ટથી પણ તમારું માતા પિતા બનવું શક્ય નથી, તો દત્તક બાળક લઈને સંસારને ખુશીથી ભરી દો. ડૉક્ટરની વાત ચાલુ રહી હતી અને દંપતીની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો હતો. તે માની જ ન શકતા કે આટલી એડવાન્સ ટેકનોલોજી હોવા છતાં પોતાને બાળક નહીં રહે. આખરે મનને મનાવી ઘરે આવ્યા. થોડા દિવસ પછી દત્તક બાળક માટેની પ્રોસિજર પરિવારે પ્રારંભી. મહિનાની ભાગદોડ બાદ જવાબમાં એટલું મળ્યું કે બાળક માટે ચાર વર્ષનું વેઇટિંગ છે. ચાર વર્ષ બાદ નંબર લાગી શકે છે. શ્રાવિકા પોતાની જાતની નિંદા કરતી હતી કે પૂર્વભવમાં કેવા પાપ કર્યા હશે કે પરાયો દીકરો પણ મને મળતો નથી. માતા બનવાની અત્યંત ઈચ્છા જ્યારે નિરાશામાં પરિવર્તન પામે ત્યારે અનુભવાતી વેદના માતા સિવાય કોઈ ન જાણી શકે, ન અનુભવી શકે.
આવી વિષમ પરિસ્થિતિમાં પૂજ્ય ભક્તિ યોગાચાર્ય શ્રી યશોવિજય સુરીશ્વરજી મહારાજાના શ્રીમુખે પૂજ્ય બાપજી દાદાની દિવ્ય કૃપાની વાત સાંભળીને પરિવાર પૂજ્ય બાપજી દાદા પ્રત્યે ભક્તિભાવે આકર્ષાયો. પૂજ્ય દાદાના શ્રી ચરણોમાં ભક્તિભાવે પોતાની મનોકામના વ્યક્ત કરી અને પૂજ્ય બાપજી દાદાની આરાધના શરૂ કરી. સળંગ એકવીસ ગુરુવાર પૂજ્ય બાપજી દાદાના દર્શનાર્થે ગયા. પૂજ્ય દાદાના પ્રભાવિક મંત્રનો અઢળક જાપ કર્યો. એકવીસ ગુરુવાર પૂર્ણ થયા અને શ્રાવિકા ઘરે કામ કરતા કરતા ચક્કર આવવાથી પડી ગયા. પછી ઉલટી થઈ. પહેલાં તો કાંઈ ધ્યાન ન આવ્યું, પણ પછી સાસુના કહેવાથી શ્રાવિકાનો રિપોર્ટ કરાવ્યો. ડૉક્ટરે ખુશીના સમાચાર જણાવ્યા કે શ્રાવિકા ગર્ભવતી છે. આ શબ્દો સાંભળતા શ્રાવક શ્રાવિકાની આંખો હર્ષના અશ્રુથી તથા હૃદય પૂજ્ય બાપજી દાદા પ્રત્યેની ભક્તિથી છલકાઈ ગયું. જે પરિવારે જીવનમાં સંતાનની આશા રાખી ન હોય, શ્રેષ્ઠ ગાયને કે જે બહેનને બાળકની સંભાવના માટે સ્પષ્ટ ના પાડી દીધી હોય, દત્તક બાળક માટે જે પરિવારે આશ્રમમાં નામ નોંધાવી દીધું હોય, તેમને ત્યાં પૂજ્ય બાપજી દાદાના પ્રભાવે ઘટતી આવી ઘટના કેટલી આનંદદાયક થતી હશે. શ્રાવિકાના રોગો તથા દવાની અધિકતાથી બાળક કોઈ ખોડખાપણ વાળો આવી શકે, આવી બધી શક્યતાઓ ડૉક્ટરે જણાવી હતી. પણ પરિવારે પૂજ્ય બાપજી દાદા પ્રત્યે એટલી આસ્થા બંધાઈ ગઈ હતી કે પૂજ્ય દાદા જ બધું જ સંભાળશે. શ્રાવિકાની ગર્ભાવસ્થા દરમિયાન કેટ કેટલી વાર પરિવારે પૂજ્ય બાપજી દાદાની દિવ્ય કૃપાનો અહેસાસ કર્યો છે તે ગણી શકાય તેમ નથી. આજે એમના ઘર આંગણે પૂજ્ય બાપજી દાદાની સાક્ષાત કૃપા આનંદ કિલ્લોલ સાથે વૃદ્ધિ પામી રહી છે. પરિવારના શબ્દો છે કે સાચી શ્રદ્ધાથી પૂજ્ય દાદાના શ્રી ચરણોમાં અરજી કરો તો તમામ કાર્યો પૂર્ણ થાય જ. પૂજ્ય બાપજી દાદા એટલા પ્રભાવશાળી છે. ગુરુનું નામ જપીએ ગુરુ જ્ઞાનની ખાણ, મુશ્કેલીમાંથી તારે ઉપાય જાણે રામબાણ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.